લોકોની પંદર વર્ષ જૂની માંગણી નહીં સંતોષાતા ગ્રામજનોએ આવનાર લોકસભા ચૂંટણીનો બહિષ્કાર કરવાનો નિર્ણય કર્યો છે બિસ્મિલાબાદ ગામે લોકસભા ચૂંટણી બહિષ્કાર ના લાગ્યા બોર્ડ અને ગ્રામ લોકોએ દર્શાવ્યો છે વિરોધ છેલ્લા પંદર વર્ષથી ગામમાં પીવાનું પાણી ના આવતા લોકોએ લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાનો નિર્ણય કર્યો છે બિસ્મિલાબાદ ગામના મુખ્ય દ્વારે ચૂંટણી બહિષ્કારના બોર્ડ ગ્રામજનો દ્વારા લગાવવામાં આવ્યા છે

ગામમાં મુખ્ય દ્વાર પ્રાથમિક શાળાની આગળ જ મતદાન બુથ કેન્દ્રની નજીક ચૂંટણી બહિષ્કારના બોર્ડ અને બેનરો લગાવી રોષ વ્યક્ત કર્યો છે સરકારની નલસે જલ યોજનાની વાતો પોકળ સાબિત કરતા દ્રશ્ય છે સમી તાલુકાના બિસ્મિલ્લાબાદ ગામ કે જ્યાં લોકોનું કહેવું છે કે છેલ્લા પંદર વર્ષથી ગામમાં પીવાનું પાણી આવતું નથી ત્યારે લોકોએ ચૂંટણી બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે અહેવાલ અનિલ રામાનું જ રાધનપુર પંદર વર્ષથી પાણી આવતું નથી અને રજૂઆત અનેક વાર રજૂઆત કરી છે છતાં પાણીનો પ્રશ્ન હલ થતો નથી અને નેતાઓ જ્યારે ચૂંટણી આવે છે ત્યારે નેતાઓ આવે અને ત્યારે વાયદા કરે છે વાયદા કરી અને જતા રહે છે પાણી અમે આવશે પાણી આવશે પણ ચૂંટણી જતા રહે પછી કોઈ લમણો વાર્તા નથી તો આથી અમે આવતી સાત તારીખે ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ ગામ લોકો બધા લગધીરભાઈ કમાભાઈ ઠાકોર પાણી આવતું નથી વર્ષોથી જૂનો પાઇપો છે ભંગાર પાઇપો અને પાણી જો ચાર પાંચ દાળી આવે તે જરી જરી એકની પાઇપનું આવે છે અને અમુક ટાઈમે મહિનો મહિનો પાણી આવતું જ નથી તો આ પાણી માટે અમે આ ઘણી રજૂઆત સાહેબાને કરી પણ વારંવાર રજૂઆત કરતાં છતાં ધ્યાન દેતા નથી બરાબર અને હવે ચૂંટણી આવી છે એટલે સાત તારીખ સાત મેના રોજ મતદાન છે એટલે અમે ચૂંટણીનો બહિષ્કાર કર્યો આખો ગામ ભેરો થઈને સંમતિ કરી અને અમે બહિષ્કાર કરીએ છીએ શું નામ તમારું મારું નામ ઠાકોર હેમાભાઈ ભાવાભાઈ ઉનારો હોય તરસી મરી જાય બાર ગામ પાવા જવા ઉપર પાણીવાળા આડે વડે ફરી ફરીને લાવે અને ચૂંટણીવાળા બાંધાવી દે દીધી જતા હવે તમારે પાણી આવી જાય છે તમે પણ આ પંદર વાળા કાઢ્યા અમને તો પાણીનો કોઈ નિકાલ આવ્યો નહીં આ કંટાળતા આ બહિષ્કાર કર્યો હોય અને હવે સરકાર અમે રાડ ભરીને પાણીનું